જાફરાબાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નગરપાલિકાના પ્રાથમિક પ્રશ્નોના ઉકેલ માટે આવેદનપત્ર અપાયું. છેલ્લા કેટલાક સમયથી જાફરાબાદ શહેરમાં વહીવટદારશ્રીનું શાસન અત્યંત કથળેલી હાલતમાં કાર્યરત હોય, પરિણામે શહેરના રોજિંદા પ્રશ્નોએ વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ છે. જેથી અમારી નમ્ર માંગણી છે કે દિન 10 માંગ નીચે મુજબના શહેરીજનોના રોજિંદા પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય તો ના છૂટકે આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે શહેરના પ્રશ્નો સંદર્ભે જન આંદોલન કરવાની અમોને ફરજ પડશે. જાફરાબાદ વિસ્તારના દરેક વોર્ડમાં ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય વધેલ છે, પરિણામે રોગ ઉપદ્રવની શક્યતાઓ વિકરાળ બની રહી છે. જેથી દરેક વોર્ડમાં સ્વચ્છતાનું ચુસ્તપણે પાલન થાય તે માટે ગંદકીની રોજિંદી સફાઈ તેમજ જંતુનાશક દવાઓનો છંટકાવ થવો જરૂરી છે. કોન્ટ્રાક્ટર આધારિત સફાઈ કાર્ય માત્ર બિલ લેવા માટે જ થતું હોય તેમાં સુધાર લાવી નિયમિત સફાઈ કાર્ય હાથ ધરવા અમારી માંગણી છે. ચાલુ ચોમાસામાં શહેરના રાજમાર્ગો તથા શેરીઓના રસ્તાઓ બિસ્માર હાલતમાં થયેલ હોય તે અંગે તત્કાલ સમારકામ શરૂ કરવામાં આવે તથા ગેરંટી પીરિયડ રસ્તાઓ જે હોય તે સમારકામનો ખર્ચ ઠેકેદારશ્રીના શિરે વસૂલાત થાય તે અંગે સત્વરે કાર્યવાહી થાય. શહેરની સ્ટ્રીટ લાઇટો મોટાભાગે બંધ હાલતમાં છે, તે તમામ લાઇટો પુનઃ શરૂ થાય અને જાફરાબાદ શહેરને અંધકારની ગર્તામાંથી સત્વરે બહાર કાઢવાનું કાર્ય થાય તેવી અમારી માંગણી છે. પીવાના પાણી માટે ઘણી અનિયમિતતાઓ વધી છે, તેમાં સત્વરે સુધાર લાવી પૂરા ફોર્સથી દરેક વોર્ડમાં સ્વચ્છ અને આરોગ્યવર્ધક પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળે તેવી વ્યવસ્થા ગોઠવવા અમારી માંગ છે. શહેરના બાગ બગીચાઓનું સંચાલન યોગ્ય થાય અને દબાણકર્તાઓએ દબાણ કરેલ હોય તે તત્કાલ દૂર કરી યોગ્ય સુવિધા મળે તેવી કાર્યવાહી કરવાની અમારી માંગ છે. આ તકે શહેર કોંગ્રેસ પ્રમુખ અને એડવોકેટ હરેશભાઈ બાંભણિયા, રજાકભાઈ થઈમ, મુદ્રેશભાઈ સહિતના અને કોંગ્રેસ આગેવાનો આ તકે ઉપસ્થિત રહ્યા હતા. આમ ઉપરોક્ત બાબતે દિન 10માં કોઈ પગલાં નહીં લેવામાં આવે તો ના છૂટકે જન આંદોલન કરવાની અમોને ફરજ પડશે, જેની નોંધ લેવાની ચીમકી આપી. રિપોર્ટર સોહિલ બમાણી, જાફરાબાદ.